Ahmedabad માં ભારતની પહેલી સાયકોડ્રામા પરિષદ યોજાઈ. ભારતમાં માનસિક આરોગ્ય ગંભીર સંકટનો સામનો કરી રહ્યું છે અને તેને દુનિયાની સુસાઇડ કેપિટલ તરીકે પણ ઓળખવામાં આવે છે. દર વર્ષે 2.6 લાખ ભારતીયો આત્મહત્યા કરે છે. આ રિપોર્ટ ઇકોનોમિક્સ ટાઈમ્સના 2023માં અનુસાર જણાવવામાં આવ્યું છે. આ સંજોગોમાં આદિ એક નવી શરૂઆત ભારતનું પહેલું સાયકોડ્રામા પરિષદનું આયોજન 18 અને 19 જાન્યુઆરીએ Ahmedabad માં કરવામાં આવ્યું હતું. માનસ the inside સ્ટોરીની પહેલ સાયકોડ્રામા ઇન India દ્વારા આયોજિત આ પરિષદમાં સાયકોડ્રામાના 100 વર્ષના ઉત્સવ, ડૉક્ટર જે.એલ. મોરેને શરૂ કરેલી પ્રભાવશાળી ગ્રુપ થેરાપી પદ્ધતિ વ્યક્તિગત સારવાર, આત્મજાગૃતિ અને સંબંધો સુધારવામાં મદદ થાય છે. 18મી જાન્યુઆરીએ યોજાયેલા આ કાર્યક્રમમાં સૌપ્રથમ ઉદ્ઘાટન ભાષણ કરવામાં આવ્યું હતું, જેમાં માર્શિયા carp, Federation of the European Psychodrama Training ઓર્ગેનાઇઝેશનના સહસ્થાપકે કર્યું હતું, જ્યારે વર્ચ્યુઅલ શ્રદ્ધાંજલિ ડૉક્ટર જોનાથન મોરેને તેમજ ડૉક્ટર જે.એલ. મોરેના પુત્રે ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય વિશેષજ્ઞો દ્વારા વર્કશોપ યોજવામાં હતી, જેમાં ઈવા ફાલ્સ્ટ્રોમ બોર્ગ અને ડૉક્ટર ક્લાર્ક બેઇમ અને ક્લાઉ અન્સ્ટર હાર્ટર અને જુલિયા વિલ્કનર જેવા મહાનુભાવોએ આ વર્કશોપમાં ભાગ લીધો હતો.
20 વર્ષથી એક મનોચિકિત્સક છું, સાયકોથેરાપિસ્ટ. અને એક સાયકોથેરાપીનો એક પ્રકાર હોય છે જેને અમે સાયકોડ્રામા કહીએ છીએ. એમાં ઇનેક્ટમેન્ટ કે એક્ટિંગના પદ્ધતિથી, થિયેટ્રિકલ ડેમોન્સ્ટ્રેશનથી આપણા મનને આપણે સમજી શકીએ અને એનાથી મનની સારવાર કરી શકીએ એવી એ પદ્ધતિ છે. અને આ પદ્ધતિ સાયકોડ્રામા ગ્રુપમાં પણ વાપરી શકીએ, એટલે ઘણા બધા લોકોને એકસાથે એનાથી બેનિફિટ મળે. આપણો જે દેશ છે અત્યારે, એમાં આપણી જનસંખ્યા એટલી બધી વધારે છે, માનસિક ઇશ્યુઝની સંખ્યા વધતી જાય છે અને આપણા ત્યાં એટલા બધા વેલ ટ્રેન્ડ સાયકોથેરાપિસ્ટ કે મનોચિકિત્સક છે નહીં. તો અમે આ પ્રયાસ કરીએ છીએ કે વધારે ને વધારે સંખ્યામાં લોકો ટ્રેન થાય. એને સંલગ્નમાં જ આ કોન્ફરન્સ, અમે પહેલી સાયકોડ્રામાની કોન્ફરન્સ, દેશમાં સર્વપ્રથમ કોન્ફરન્સ અહીંયા Ahmedabad માં યોજીએ છીએ. અને ઘણા બધા દેશોથી અમે તજ્ઞોને બોલાવ્યા છે, જે લોકો અહીંયા મળેલ 97 લોકોને એકસાથે 2 દિવસમાં ટ્રેન કરશે. 13 જુદી જુદી કાર્યશાળાઓ રાખી છે કે જુદા જુદા વિષયો ઉપર લોકો માહિતી અને સ્કિલ ડેવલપમેન્ટ કરી શકે.
19મી જાન્યુઆરીએ ભારતીય નેતાઓના વર્કશોપમાં ડોક્ટર ટી ટી નાથન, રશ્મિન દત્ત, મેકડેલ જયારત્નમ, મીનાક્ષી કીર્તિ અને સરિતા શાહ એ હાજર સૌને સંબોધન કર્યું હતું. દર વર્ષે 2.6 લાખ આત્મહત્યા દુનિયામાં સર્વોચ્ચ કહેવાય છે. દર સાતમાંથી એક યુવાન ભારતીય માનસિક આરોગ્યના પ્રશ્નોનો સામનો કરે છે, પરંતુ માત્ર 41% મદદ માગે છે. 1000 કાઉન્સિલર તાલીમ લીધેલા વ્યવસાયિકો દ્વારા હવે આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. 20,000થી વધુ જીવન થેરાપી વર્કશોપ અને માનસિક આરોગ્ય કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યું છે. આમ આ 2 દિવસીય વર્કશોપમાં વિવિધ આયોજનો પણ જનજાગૃતિ માટેના કરવામાં આવ્યા હતા અને જે આગામી વર્ષો સુધી ચાલુ રહેશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.